અંકલેશ્વરમાં ટ્રાફિક સમસ્યા વચ્ચે હાઇવે ઓથોરિટી દ્વારા અકસ્માતને લઈ વર્ષા હોટલ અને મોતાલી પાટિયા પાસેનો યુ ટર્ન બંધ કરતા વાહન ચાલકોએ આઠ કિલોમીટરનો ફેરાવો પડી રહ્યો છે સાથે વ્યવસાય ધારકો તેમજ વિવિધ ટ્રાન્સપોર્ટર અને હોટલ વ્યવસાય ધારકોમાં પણ નારાજગી ફેલાય છે ત્યારે હાઇવેની આજુબાજુમાં આવેલ સારંગપુર અને મોતાલીના ગ્રામજનોએ ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીને આ અંગે રજૂઆત કરતા ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી જિલ્લા ટ્રાફિક પીઆઈ ભાવના મહેરિયા સહિત નેશનલ હાઇવે ઓથોરિટીએ મુલાકાત લીધી હતી અને ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીએ સર્વિસ રોડ જલ્દી બનાવીને આ બ્લોક રોડ જલ્દીથી ફરી ખોલવામાં આવે એવું જણાવ્યું હતું તેમજ મોતાલી સારંગપુર પાટિયા યુ ટર્ન આગામી પાંચ દિવસ માટે ખોલવાનો નિર્ણય કરવામાં આવ્યો છે સાથે સર્વિસ રોડની કામગીરી પૂર્ણ કરવા ઇજાદારને યુદ્ધના ધોરણે કામગીરી પૂર્ણ કરવા સૂચના આપવામાં આવી હતી આજે ભરૂચ નેશનલ હાઈવે પર માંડવા થી અંડાણા સુધીના માર્ગ ઉપર આવતા ગામો જે નેશનલ હાઈવે ની બંને બાજુ વસે છે અહીંયા વ્યાપક એક્સિડન્ટ થઈ રહ્યા છે લોકો ની જાન જઈ રહી છે સામાન્ય લોકો ને એક ગામ થી બીજા ગામ માં જવા માટે ખેતી ના સામાન ની અવરજવર કરવા માટે આ બધા ડિવાઈડરો બંધ કરવા ના કારણે એમના મનમાં પણ અનેક પ્રકારના પ્રશ્નો છે

એ નેશનલ હાઇવેના અધિકારીઓ કોન્ટ્રાક્ટ કરનાર એજન્સી અને જિલ્લા ટ્રાફિક આ બધા ભેગા મળીને વીહાત્મક રીતે લોકોની સમસ્યામાં ઘટાડો થાય એ દિશામાં પગલાં ભરશે અને પછી સર્વિસ રોડનું કામ પૂરું કરીને કાયમ માટે સર્વિસ રોડનો ઉપયોગ કરે એટલા માટે પણ જિલ્લાના વહીવટી તંત્રને કહીને આ નેશનલ હાઇવે સાથે જોડાયેલા ગામો લોકો સાથે ગ્રામ સભાના સ્વરૂપમાં વ્યાપક ચર્ચા વિચારણા કરીને લોકોની જાન બચે કોઈનું મૃત્યુ ન થાય અકસ્માત થી એ દિશામાં પ્રયત્ન કરવા માટે આજે સંયુક્ત રીતે સ્થળ ઉપર ભેગા થઈને આ પ્રકારની સમીક્ષા કરવામાં આવી છે